આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં રજૂ કર્યું તા અસાંજો કચ્છી કાર્યક્રમ રૅયાણ.
એ રામ રામ રેયાણ કાર્યક્રમ સુણદલ મણી ભારે કે ને બેનરે કે ને નીલમ બેન આખે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ. આનંદ ભા નેર્યો માડું કે ખપે માની, ચોપે કે ખપે ચારો ને પાક કે ખપે પાણી ને ખાતર.
ખાતર.
હાણે ઈ મિળે મિણી કે બરોબર મિલી રે તેં લાય કરે ખેડૂ બારે કે પહેલો તો કમ કેણું ખપે.
હમ હમ
ખેડૂ ભા ધાઈ પોખીએ, ફળફૂલ પોખીએ, શાકભાજી પોખીએ, કઠોળ પોખીએ, તેલીબિયા પોખીએ અને ઈ મિળે પેદાસું ગિને તॾहिं ई પેદાસું પાકે મિલે ને પાંજો પેટ ભરાજે, પાકે અન્ન મિલે, ખોરાક મિલે. ચોપે કે પણ અहिड़ी ज रीते ચારો મિલે.
નીલમબેન, પણ એટલે કરે ને ખેડૂત કે ટેમ સર વાવેતર કયો ખપે, બીજ जी પસંદગી કઈ ખપે, એન जी તહેવાર કઈ ખપે, પ્રમાણ में સિંચાઈ ॾियणी ખપે, ખાતર પાણી વેધા ખપે ને જॾहिं જॾહિં જેકો જેકો ટેમ थिए तॾहिं तॾहिं उहो कामगिरी करे में अचे समयसर, तॾहिं सारो पाक मिले, सॾहिं ज इनखे आवक में वृद्धि થઈ સઘે.
હમ હા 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 હા. આનંદ ભા, ઈ મિળે ॻाल्हि त ठीकु.
હમ હમ
હાણે ॾियारी वेंदी એટલે સિયારે जी શરૂઆત થીંદી, સિયારે जा મંઢાણ થીંદા ને હરે હરે જॾહિં સી પેલે મંઢાંદા ન એટલે પા વટે સિયારું વાવેતર में गेहूं પોખાંદા.
હમ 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 હમ
એટલે ગેહું પોખે જો ટાણું થીએ તો પણ ગેહું લે કરે કોરો કેણું પોખે લે કરે ઈ મિળે ॻાલ્હિयूं કંદાસીं, પણ હેવર आहे न से ટાણું થીએ તો ભજન ભાવ જો તો પહેલો ભજન ભાવ કંદાસીं ને પોઈ ગેહું પોખે જે ટાણે ગેહું કહિડી રીતે પોખીણા એન जी ॻाल्हि કંદાસીं.
હમ
ॻાલ્हि કરિયું ગેહું जी खेती વિશે जी त नेरो ગેહું પોખે જો ટાણું થીએ તો હાણે ગેહું પોખે જો ટાણું થીએ તો એટલે ચોમાસો પૂરો થયો, જમીનું હરે હરે ખાલી થીએ થિयूं, એટલે પહેલો त ગેહું પોખે जा નક્કી કયા त પહેલો કમ કોરો કરે જો ક જમીન में हिकिड़ी હળવી ખેડ કરે વિઝણી ખપે જંહિં અને પોઈ મૂળિયા જડિયા વીણે ને ખેતર સાફ કરે વિઝણું ખપે.
હમ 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 બરાબર.
પોઈ થોડા ॾींहुं રખી ॾियो त વાંધો ન.
એટલે ખેતર जी સાફ સફાઈ કરીને થોડા ॾींहुं ધરતી કે ઈને રોણ ॾियणी, જંહિંસે કરીને ધરતી में जेको भेज कवे से मिड़े निकिरी वञे.
હમ અને આનંદ ઉધઈ જો ઉપદ્રવ आहे ને ई ઓછો થઈએ.
હમ
હાણે ઘેઉં પોખે જો ખરેખર ટાણું એટલે નવેમ્બર મહિનો અને એન में પણ નવેમ્બર जा પોઠલા ॾींहुं पंद्रहं थी पंजी नवेम्बर સુધી ઘેઉં जी વાવણી થઈએ, સી શરૂ થઈ વિયા વે અને અहिड़ो न आहे क पोइ न थिए।
હમ બરાબર બરાબર. હમ હમ
ડિસેમ્બર મહિને में પણ વાવણી થઈ સઘે. ડિસેમ્બર जा શરૂઆત जा આઠ ॾह ॾींहुं સુધી ઘેઉં પોખે સઘાજે.
હમ
એટલે જहिड़ो સી ચોરે એટલે ઘેઉં પોખે સઘાજે. હાણે ઘેઉં પોખીણા વે त इन लाइ करे कई जात पोखीबो ई પણ નક્કી કरणું ખપે.
હમ હા
અને ઘેઉં પોખે जी जेको સારી જાતूं आहिनि न इन जी ॻाल्हि करियो न त પીયત ને બિન પીયત ॿ रीते ઘેઉં પોખે સઘાજે.
હમ હમ
પણ પિયત પા વટે કચ્છ में त वॾे भाॻे પિયત में ज ઘઉં પોખે में અચે था અને કચ્છ जी जेको ज़मीन आहे न इन પ્રમાણે पंज સેન્ટીમીટર ઊંડાઈ जा इनखे લગભગ બારહં थी चोॾहं પિયત जी ज़रूर पए थी।
હમ હમ હમ
એટલે अहिड़ी रीते इनखे ઘઉં પોખે કે નક્કી કरणो हुए त इन लाइ करे जातूं ई हिकिड़ी त जी डब्ल्यू ચારસો છન્નું એટલે ગુજરાત વીટ ચારસો છન્નું જેકો પા વટે વ્યાપક પ્રમાણ में વાવાજે थी।
હમ
ॿई आहे ગુજરાત વીટ બસો તોતેર, ગુજરાત વીટ ત્રેસો બાવીહ, ગુજરાત વીટ ત્રેસો છાસઠ અને ગુજરાત વીટ हिकिड़ो સौ નેવું. ॿई हिकिड़ी જાત आहे ગુજરાત વીટ અગિયારસો ઓગણચાલીસ. અને જ મોડી વાવણી કરણી વે ન त લોકવન અને ॿई हिकिड़ी જાત आहे जी डब्ल्यू हिकिड़ो સौ ને તોતેર ઇનखे પસંદि કરણી.
હમ અને નીલમબેન, જેકો ઘઉં વાવીણા આવે તો કઈ જાત પસંદ કરણી ઈ કઈ રીતે નક્કી કરણું?
હમ ई चयोसीं आके क વાવણી આકે पंद्रहं थी पंजी નવેમ્બર દરમિયાન करे विझणी आहे ક પોइ સી અઞા ખપેड़ो ન પવંદો વે त पोइ ડિસેમ્બર સુધી ખેંચે વઞણું आहे त इन પ્રમાણે જાત जी પસંદગી करे સઘાજે.
હમ હમ હમ
અથવા त जेको અનુભવ आहे પા વટે जेको જાત ખાસી ઉગતી વે ई જાત જો પણ વાવેતર કરે સઘાજે.
હમ
એટલે વાવણી કહિડી રીતે કરણી आहे, પિયત કરણી आहे ક કપિત કરણી आहे, ई મિળે પણ ધ્યાન રખણું ખપે.
બરાબર.
અને વાવણી કરણી વે તॾહિં पहिलो त इनखे ॿिज जी માવજત ॾियणी ખપે. ॿिज માવજત કોલાइ ॾियणी ક રોગ ન थिए तंहिं लाइ करे.
હમ
અને इन लाइ करे हिकिड़ो किलो ॿिज ॾीठ ॿ ગ્રામ થાયરમ અથવા त कैप्टन दवा जो पट ॾेई ने વાવેતર करे સઘાજે. અને ॿियो ખાતર જો કાર્યક્ષમ ઉપયોગ थिए न तंहिं लाइ करे ॿिज खे એઝોટોબેક્ટર ત્રીહ ગ્રામ જો પટ પણ ॾेई સઘાજે. એટલે એનસેકોર थिए थो क નાઇટ્રોજન ને ફોસ્ફરસ आहे न इन जी બચત करे સઘાજે. લગભગ पंजीह ટકા નાઇટ્રોજન ઓછો ॾिયणो ખપે ને पंजाह ટકા ફોસ્ફરસ ઓછો ॾिયणो ખપે. એટલે ही બચાવ आहे न ई पाण खे जेको पंहिंजी કોસ્ટ મેનેજમેન્ટ में વધારે કમ અચે. કોસ્ટ મેનેજમેન્ટ એટલે ખર્ચે જો મેનેજમેન્ટ વ્યવસ્થાપન થઈ શકે.
એટલે કરકસરયુક્ત ખેતી में ही મહત્વ જો ભાગ ભજવે અને ખેતી में વે કે ગમે એ વ્યવસાય વે, એન જો ખર્ચ आहे ને એ બહુ મહત્વ જો, જેટલો અહીં ખર્ચ ઓછો કરીંદા અને ઉત્પાદન વધુ ગીંદા એટલો ફાયદો સરવાળે વધુ થીંદો.
હમ હા હા હા, લોભ ન પણ ત્રેવડ સે त કમ કरणું જ ખપે.
હા હા હા.
હાણે इन जी વાવણી પદ્ધતિ जी ॻाल्हि करियूं त जो समयसर पाण વાવણી કઈ વે નવેમ્બર મહિને में त इनखे સાડા બાવીહ સેન્ટીમીટર જે અંતરે पंज थी छह સેન્ટીમીટર जी ઊંડાઈ તે ٻج પોખીણું.
હમ હમ
ને પોइ જે મોડી વાવણી કઈ વે ન त ॿ હાર વચ્ચે અંતર आहे न से अहिड़ो સેન્ટીમીટર જેટલો રખણું, ઓછો રખણું. અને ખાસો ઉગાવો કरणो आहे न त तंहिं लाइ करे आहे न से વાવણી કોરે में करे ने पोइ પીયત ॾियणो, जंहिंसे ॿिज खासो फुटे अने सरखो छोड़ इन जो उगे।
હમ બરાબર.
ने पोइ पंजाह किलो ખાતર વાપરણું.
હમ
અને નીંદણ નિયંત્રણ जी ॻाल्हि करियूं त સઠ ટકા સુધી જો નુકસાન જે નિંદામણ ન કરિયો ને વ્યવસ્થિત કઢિયો ન त ઘઉં में અચી સઘે.
હમ
એટલે નિંદામણ જો નાશ કरणું त બહુ જરૂરી आहे ઘઉં જે પાક में.
હમ
ને પોइ વાવણી પોइ લગભગ ત્રીયારોક ॾींहुं थिए न, पंजीह थी टीह ॾींहुं, એટલે પહેલી આંતરખેડ અને પોइ પિસ્તાલીસ થી પંજાહ ॾींहं ॿई આંતરખેડ કરણી, જંહિંસે કરીને ઘઉં જો છોડ જો સારો વિકાસ થઈ શકે.
હમ હમ
ને ખાતર ખાતર त કોઈ પણ પાક કે જરૂરી જાય અને ઇનમેં પણ છેણીયો ખાતર જમીન जी ફળદ્રુપતા જાળવે में બહુ મદદરૂપ થઈએ થો. અને જે ઘઉં વાવીંદા આહિयूं त એકાંતરે વરે ચાર ટન ખાતર છેણીયો ખાતર ખાસો ગળતિયો એકર મુજબ ॾिયणो ખપે. ॿई ॻाल्हि અॻિયાं હજી ઘઉં जी करे जी आहे, પણ જે ગીત ભજન સુણાઈણા વે त इन પ્રમાણે નકા ઘઉં जी.
ના, પેલા મહત્વ जी ॻाल्हि आहे से करे गिनो ने पोइ गीत भजन ने मैसेज गिनंदासीं।
હમ હા, હાણે રાસાયણિક ખાતર પણ ઘઉં में જરૂરી आहे त ई પણ ભલામણ મુજબ ઇનખે ॾियणा. અને જ ઝીંક जी ઉણપ વે ન त टे કિલો ઝીંક સલ્ફેટ એકર દીઠ ॾिયणो. હાણે જેકો રાસાયણિક ખાતર आहे न ઇનખે કહિડી રીતે ॾिયणो त વાવણી ટાણે ચાસ में ॾिने जो અને પોइ ટીહ थी પાંત્રીહ ॾींहं ॿियो इन जो ડોઝ જથ્થો ॾेई સઘાજે. इन ઉપરાંત પાણી में जेको દ્રાવ્ય ઓગરી વઞે ન અहिड़ा ખાતર પણ ગેમે કે ॾिने में અચે त ઉત્પાદન में સારો અહિड़ો વધારો મિલે થો. इन में ह्यूमिक ऐं पोइ विटामिन सी जूं गोरियूं ने गुड़ इन जो દ્રાવણ પણ ॾिने में અચે થો અને ઇનસે ઘઉં जी વૃદ્ધિ સારી થઈએ थी.
હમ
ॿिया વૃદ્ધિકારક જો છંટકાવ પણ ઘઉં में થઈ શકે. અને પિયત जी ॻाल्हि पाण पहिलां પણ કઈ અને કચ્છ લાइ करे जेको ઘઉં એટલે કરે પિયત આહિ ન એ લગભગ બારહं थी ચૌદહं પિયત ॾियणा खपनि था ने અઠવાડિયે જે ગાળે ॾियणा खपनि था। हाणे ॿई हिकिड़ी महत्व जी ॻाल्हि, गेहूं जी खेती करिणी हुए न त इन में गेहूं जी कटोकटी अवस्थाऊं आहिनि अने ई लॻभॻ छह कटोकटी जूं अवस्थाऊं आहिनि। इन में ज गेहूं जी चाकरी ने चावत बराबरि करे वञो त उत्पादन बराबरि मिले। पहिली अवस्था आहे मुकुट मूળ अवस्था, ई अहिड़ो थी एकवीह ॾींहुं जी जेको गेहूं जी आयु आहे न इन मथानु निकी थिए।
હમ
ॿई आहे फूट अवस्था, ही अवस्था में बहु ध्यानु रखणो खपे, अणटीह थी चालीह ॾींहुं। अने पई आहे गाभे आवવાની અવસ્થા પિસ્તા पंजाह थी पंचावन ॾींहुं। फुल અવસ્થા ई સઠ थी पासठ ॾींहुं अने पोइ दूधिया ॾाणा भराइजे न ई अवस्था पिचोतेर थी ऐंसी ॾींहुं अने पोइ पोंक नेवू थी पंचाणु ॾींहुं। हिन में आहे न से पियत ॾिने जो चुकणो न, पियत ॾेई अने पोइ ज इनखे बराबरि उछेरे सघंदा। એટલે ही जेको अवस्थाऊं आहिनि इन में पियत जो ख़ासि ख़्यालु रखणो त घऊं जो उत्पादन सारो मिली सघे।
નીલમબેન, અॼु आहे न વિશ્વ ટપાલ દિવસ आहे, त વિશ્વ ટપાલ દિવસ जी पंहिंजे मिणे श्रोताएं खे शुभेच्छाऊं।
हा
अने हाणे हिकिड़ो गीत सुणी गिनो।
आनंद भा, વિશ્વ ટપાલ દિવસ મથાનું મૂંખે યાદि આયો કે પાણ જॾહિં પહેલા કાર્યક્રમ કંદા હુઆસીં ન તॾહિં પાણ खे રોજ કેટલા મેળે કાગર અચીંदा હુઆ।
હમ હમ હા હા
એટલે पंहिंजे કાર્યક્રમ જે વિકાસ में न से ટપાલ ખાતે જો બહુ મહત્વ आहे। हेॾा हेॾा थपा पाण वटि कागर जा अचींदा हुआ श्रोता मित्रनि जा ने पाण जवाबु ॾींदा हुआसीं।
હમ નીલમબેન, સમય સંજોગ બદલાજે इन પ્રમાણે જેકો સંદેશા વ્યવહાર आहे इन जी रीतूं पण બદલાંदियूं थियूं।
हा।
इन में हिकिड़ो महत्व जी ॻाल्हि ई आहे क कागड़ वे क मैसेज वे, श्रोता जी प्रेम ने लागणी पाण प्रत्ये अहिड़ी जाए अथवा इन में उतरोतर वधारो थियो आहे, इन में ज़राए ओट आवे न।
હમ हा, સચી ॻાલ્हि आहे। અને હાણે આનંદ ભા વારनि जी પસંદગી જો हिकिड़ो ગીત સુણી गिनो અને ई आहे मूंखे लॻे थो विष्णुभाई दर्जी जी પસંદગી।
હા, આદિપુર जा जेको श्रोता आहीं। અને હાણે મેસેજ से શરૂઆત કरियूं त मिनिया मोदी मैसेज आयो आहे पंहिंजा जયેશભાઈ ગોસ્વામી जो ડુમરાથી, વિશ્વ ટપાલ દિવસ जी શુભેચ્છાઉં પાઠવીએ था, જય શ્રી કૃષ્ણ બેટા રામ રામ ચહેતા અને ખેતી વિશે जी માહિતી એની કે ખાસી લગી ને ચહેતા કે આજ વિશ્વ ટપાલ દિવસ आहे પણ ઈ पंहिंजे ડુમરા ગામ में વસે था અને એની પેઢ પણ ટપાલ ॾिनो हुयो અને એની जा ॾाॾा हुआ न से પોસ્ટ ઓફિસ में પોસ્ટમેન हुआ।
હમ હમ બરાબર। હા હા બરાબર।
એટલે पंहिंजे एॾा फिल्म जो हिकिड़ो गीत पण ख़ासि आहे, ડાકિયા ડાક લાયા।
હા હા,
એટલે ટપાલ आहे न માણહूअ जे સંભાળને સાથે જોડાયેલી आहे, માણહूअ जी લાગણી સાથે સંકળાયેલી आहे અને ટપાલ જો ખૂબ જ મહત્વ वो અને આય પણ ખરો હે.
સચી ॻાલ્हि आहे। હા હા
इन પુઠિયાં જો મેસેજ आहे પોપટભાઈ જો જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા, ગામ બપાડાથી પોપટભાઈ રાવલ, પિન્સુબેન મકવાણા, શાંતાબેન, હંસાબેન, હર્ષાબેન, મકવાણા પરિવાર મળે જજા કરીને રામ રામ ચેતા. કાર્યક્રમ નિયમિત સુણેતા, આજ જો ગીત ખાસો લગો, ભજન પણ ખાસો લગો અને રામ રામ ચેતા.
પાંજા પણ એની કે રામ રામ અને એન પુઠિયાં જો મેસેજ કેંજો आहे આનંદબા?
એન પુઠિયા જો મેસેજ આયો आहे અયુબભાઈ જત જો, त से પણ પાણ સુણી ગિનો.
નીલમબેન ને આનંદ બાકી જજા જજા સલામ. ને કચ્છી કાર્યક્રમ એ જે વરો ખાસો હે ને આઉં અહીંયા સફર તાલુકા ભુજ કાચી કચ્છ થી બોલાં તો અયુબ જત.
त अयुब કે પણ જજા કરીને રામ રામ અને આનંદભા. એન પુઠિયાં જો મેસેજ आहे સુરેન્દ્રભાઈ ઠક્કર જો.
રામ આનંદભા, નીલમબેન, ઘઉં જે વાવેતર જી માહિતી, વિસ્તૃત માહિતી સુણી ખૂબ આનંદ થયો. નારાયણ સ્વામી બાપુ જે ભજન સુણી ખૂબ આનંદ થયો અને ગીત પણ સુણી ખૂબ આનંદ થયો. એ રામ રામ.
त સુરેન્દ્રભાઈ કે પણ પાંજા જજા કરીને રામ રામ અને આનંદભા. એન પુઠિયાં જો મેસેજ आहे આતુભાઈ મહેશ્વરી જો.
ગામ પત્રીથી.
હમ અને એની પંહિંજી પસંદગી પણ ચયલ આયો આહિયો, ચાય છાય जी સંગર સુણે जी ज़रूरथी સુણાઈંદાસીં. વિશ્વ ટપાલ ॾींहुं जी શુભેચ્છા ॾींहं ता ने ગીત ભજન ખાસા લॻા ई चएं તા.
એન પુઠિયા જો મેસેજ આયો વિષ્ણુભાઈ દરજી જો આદિપુરથી, જંહિંજી પા પસંદગી જો ગીત રજૂ કયો અને ઈ કમેન્ટ પણ કયો Facebook તે ને ચેતા ઘેવે जी માની ન ખયો ને त ખાધો અहिड़ो અનુભવ ન થીએ.
હમ હમ આનંદબા, સજી દુનિયા आहे न ई गेवे जी मानी पा मानी खियो ने પશ્ચિમ में બ્રેડ ખે, પણ ગેહું त मिणी खे खपे.
હમ એન પુઠિયા જો મેસેજ આયા પ્રકાશભાઈ દરજી જો ગાંધીધામથી, જજા કરીને રામ રામ ચેતા. માહિતી ખૂબ જ ઉપયોગી લગી અને જોકો વિષ્ણુભાઈ દરજીજી પસંદગી વઈ ને એ ગીત પણ એની કે ખાસો લગો.
બરાબર.
એન પુઠિયા જો મેસેજ આયા હિરેનભાઈ સુપેડા અને દયાબેન સુપેડા જો કોટા ચકારથી, જજા કરીને રામ રામ ચેતા. અને એની જે દુકાન આય ને એની તે બ્યા હિકડા શ્રોતા મિત્ર આયા મોહસિનભાઈ અગરિયા મથડાવાળા અને એની જે બોયજી સાથે તસવીર પર પાંકે શેર કયો આયો અને જજા કરીને રામ રામ ચેતા.
હમ હા, મથડા વાળા, હા. હમ હમ બરાબર.
त पंहिंजा पण जिजा કરીને રામ રામ. એન પુઠિયાં જો મેસેજ આયો મરિયમ બેન જો ચોબારીથી, ઈ પણ જજા કરીને રામ રામ ચેતા. ગેમે जी માહિતી ખૂબ જ ખાસી લગી, કાલ એની जी પસંદગી પૂરી થઈ, એનસે ખૂબ રાજીપો થયો. અને એની ભેગા અહીં તમાચીબા, રમજાનબા, જાન મામદબા, ખતુબેન, દિયાબેન, હસીનાબેન ને કણ ખોજા મલુકબા મળે જજા કરીને રામ રામ ચેતા.
त पंहिंजा पण એની કે જજા કરીને રામ રામ અને એન પુઠિયાં જો મેસેજ आहे આનંદબા અલ્લાહ.
મોમાઈ નગર નયા અંજારથી અલ્લા રખ્યાભાઈ હિંગોરજા જો જય હિન્દ ભેગા જય ભારત ચેતા અને રેયાણ કાર્યક્રમ એની કે ખૂબ જ પસંદ આય.
હમ
કાલ જી માહિતી પણ ખાસી વઈ ને આજ જી માહિતી પણ ઉપયોગી વઈ અને ખેતીવાડી પણ મૂકે લાગે તો અલ્લા રખ્યાભાઈ કરીએ તા.
હા.
એન પુઠિયાં જો મેસેજ આય સુરેશભાઈ ગાગલ જો દ્રંગ લોડાયથી, ઈ પણ જજા કરીને રામ રામ ચેતા અને એરંડે જો જોકો વઢ આય ને ઈ ચાલુ આય અને રાયડે જી તૈયારી કરીએ તા.
હમ હમ બરાબર.
त पंहिंजा मिड़े ખેડૂત શ્રોતા મિત્ર અહીં સે પણ કાર્યક્રમ સુણતા આવે ને કામગીરી પણ કહીંદા આવે.
હમ અને આનંદભા રાયડે जी તૈયારી કરીએ તા त રોકડિયો પાક રાયડો ઈ પણ પા સુણાઈંદાસીं.
રૂપેશભાઈ ચુડાસમા ગામ પડગરી મોચી બજાર રાજકોટથી ઈ પણ જજા કરીને રામ રામ ચહેતા અને વિશ્વ ટપાલ દિવસની શુભેચ્છાઓ પણ પાઠવી હતા. અને નીલમબેન હેકડા અને કલ્પાબેન ઉપાધ્યાય ભુજથી ઈ પણ જજા કરીને રામ રામ ચહેતા.
હમ હા
જિગ્નેશભાઈ પરમાર કલ્યાણ પર મંજલથી ઈ પણ જજા કરીને રામ રામ ચહેતા. અને હિકડો હિકડા નવા શ્રોતા મિત્ર અહીં કાર્યક્રમ સુણે હતા પણ મેસેજ આજ કયો આવ્યો તો છે અહીં ગામ જાડિયા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગરથી માધુભાઈ, લક્ષ્મણભાઈ, વિવેક, વિજયભાઈ, રાહુલભાઈ, રઘુભાઈ, જિગ્નેશભાઈ મેં જજા કરીને રામ રામ ચહેતા.
હમ હમ
ને એની જો પહેલો એસએમએસ અહીં ચહેતા त એની કે પા શ્રોતા મિત્ર કે આવકાર્યો હતા.
બરાબર.
હે જ રીતે મેસેજ કહીંદા રહે ને પાકે કાર્યક્રમ નિયમિત સુણતા રહે. અને રેયાણ કાર્યક્રમ એની જો માનીતો કાર્યક્રમ આ ઈ ચહેતા અને બાપા સીતારામ પણ ચહેતા.
त पंहिंजा पण यानी कि राम राम ने बापा सीताराम ने आनंद भाई इन पुठियां जो मैसेज कंहिंजो आहे?
એન પુઠિયાં જો મેસેજ આય से ઓડિયો મેસેજ આય त से પણ પા સુણાઈ ॾियो।
हा हा
दिल्ली से अमूल आहूजा, रेमी, स्नेहा आहूजा, उमंग आहूजा, तरंग आहूजा અને બેબી લવીના ખટ્ટર. ॿ ગીતો સુણ્યા, મોરલો ને કુકુ કોયલો બોલ કોયલ બોલે ऐं ભજીલે નારાયણ નારાયણ સ્વામી જે આવાજ में ગીત ॿुधो, મજા आई। અસીં पंजाह वरह खां रेडियो सां जुड़ियल आहियूं अने भुज सां अड़तालीस वरस, ઓગણીસો ને સિત્યોતેર ઇઠ્યોતેર ખાં ભુજ खे કાગળ लिखंदा हुआसीं।
નીલમબેન એન પુઠિયાં જો મેસેજ आहे તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ અને ગામ રસનાથી હર્ષાબેન, અશોકભાઈ, એની જા મમ્મી પપ્પા ચેતનભાઈ, હંસાબેન, ચંદુભાઈ, નીતિનભાઈ, રિદ્ધિ મેળે જજા કરીને રામ રામ ચહેતા. કચ્છી કાર્યક્રમ સુણે जी ખૂબ જ મજા અચે थी અને કાર્યક્રમ નિયમિત સુણે था. અને એન પુઠિયાં જો મેસેજ आहे અનિલભાઈ આતુભાઈ મહેશ્વરી જો ગામ પત્રીથી ઈ પણ જજા કરીને રામ રામ ચહેતા.
હમ હમ
અને મિની શ્રોતા એક જો કાર્યક્રમ સુણેતા થી સુણતા રહે અને પાકે મેસેજ કહીંદા રહે. એન સાથે અજી રેયાણ જો ટાઈમ થઈએ તો પૂરો તો ગેંદાસી બારે जी રજા. તો રેયાણ કાર્યક્રમ સુણદલ મિની બારે કે ને બેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરીને રામ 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 રામ.
રામ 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 રામ. ही वो असांजो કચ્છી કાર્યક્રમ રેયાણ પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં કરે में આયો.